નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેના અણઘડ વહીવટના કારણે સૂત્રાપાડા તાલુકાના મોરડીયા ગામે લોકોની સુવિધા સુરક્ષા માટે હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો છે. લાંબા સમયથી આંગણવાડી પાસે અંડરપાસની માંગણી હોય ઉકેલ નહીં આવતા કોંગ્રેસી નેતા પુંજાભાઈ વંશ, પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ, કોંગ્રેસી હોદ્દેદારો અને ગામ લોકોએ હાઈવે પર ચક્કાજામનો કાર્યક્રમ કરતા તેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તો વિરોધ પ્રદર્શનમાં ગ્રામ લોકો પણ મોટી સંખ્યામાં કોંગ્રેસને સપોર્ટ કરતા જોવા મળી રહ્યા છે. ગામ લોકો દ્વારા હાઈવેને ચક્કાજામ કરવામાં આવ્યો છે. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ પ્રકારે આંદોલન કરવાની ગામ લોકો દ્વારા પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસના વિરોધમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હોય ત્યારે પોલીસ દ્વારા ત્યાં સ્થિતિને કાબુ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસી હોદ્દેદારો પણ જોડાયા હતા, કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને તેમની સાથે ગામ લોકો દ્વારા પણ હાઈવે પર પહોંચીને ચક્કાજામની સ્થિતિ ઊભી કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા પણ ત્યાં પરિસ્થિતિને ઠાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં મહિલાઓ હોય, યુવાનો હોય કે પછી ગામ લોકો છે, જેમાં વૃદ્ધો પણ આ આંદોલનમાં જોડાયા છે.
મેં રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ શરૂ કરી. મારી યોગ્ય માગણી હતી પીડી જોડે કે ભાઈ, અમારે પહેલાથી રોડ ઉપર ગ્રામ પંચાયત લાઇટ આપતી હતી, તો અમે તો તમે કેપેસિટી વાળા છો, અમે ગ્રામ પંચાયત નાની હોય તો જો રોડ ઉપર લાઇટ આપતા હતા તમામ મોટે ભાગમાં, તમે શા માટે ના આપો? અને સુપાસી આજે.